ભરૂચ જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓ વિરુદ્ધ ચલાવાઈ રહેલી કાર્યવાહી અંતર્ગત વાલિયા પોલીસે છેલ્લા 3 મહિનાથી વોન્ટેડ રહેલા આરોપીને અમદાવાદ ખાતેથી ઝડપી પાડ્યો છે. ભરૂચના જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના સૂચના અનુસાર આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મદદનીશ પોલીસ અધિક્ષક અજય મીણા, ઝઘડિયા વિભાગના માર્ગદર્શન હેઠળ આ ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું. વાલિયા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર એમબી તોમરના માર્ગદર્શન હેઠળ સબ ઇન્સ્પેક્ટર કેબી ડોડિયા અને તેઓની ટીમે આ કાર્યવાહી અમલમાં મૂકી હતી. પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને માનવ ગુપ્તચરોના આધારે મહત્વની માહિતી મેળવી હતી. મળેલી વિગતોના આધારે અમદાવાદના વાસણા વિસ્તારમાં આવેલા જીબી શાહ કોલેજની સામેના ગલ્લા પાસે વોન્ટેડ આરોપી શિવાંગ પટેલ હાજર હોવાની ચોક્કસ માહિતી મળી હતી, જેના આધારે પોલીસ ટીમે ત્યાં પહોંચી કોર્ડન કરીને આરોપીને ઝડપી પાડી લીધો હતો. પકડાયેલ આરોપીની ઓળખ શિવાંગ રજનીકાંત પટેલ તરીકે થઈ છે. હાલ તે અમદાવાદના વાસણા વિસ્તારમાં સુષ્મિતા ફ્લેટમાં રહેતો હોવાનું તપાસમાં ખુલ્યું છે. આરોપી મૂળ વડોદરા જિલ્લાના માંજલપુર વિસ્તારનો રહેવાસી છે. પોલીસે આરોપીની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.